હેલો ગાઈસ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આશા કરતા हूँ कि सब कुछ सब लोग बढ़िया रहे। इसमें વાવલ છે બાજરી, देखो કેવી દેખાય છે છે ને એકદમ બઢિયા. અભી ઓ ઠેસર જાયરો ભાળો. ઓલો એક ડાયલોગ છે ને કે મુકા કે હો કે મામે તો ફસાયા કે ચામ કે ઠેસર બોલાય, એ વાળું જાયરો ઠેસર. અને આપણે પણ જવાના છીએ ઘઉં કાઢવા. ઘઉં કાઢતા કાઢતા કેટલા થશે એની તો કોઈ મને ખ્યાલ નથી, પણ આ ફુવારું પણ ચમ આમ થઈ ગયું છે. આમ રે ભાઈ, તો એ સીધું રહેવાનું, તારે વાંકો નહીં રહેવાનું. પછી બીજા નંબરમાં એમ છે કે ભાઈ કોમેડી વિડીયા પણ એ આવશે, પણ એ હાલ ભાદરા નહીં આવે, થોડાક બે ચાર દાડાનું કામ છે. પછી એના માટે આ તો બ્લોક એવી વખત કે ગમે તે કામ કરતા હોય તો હેડ્યા હતા ભૂમ ભૂમ બોલા એટલે ચાલે, કહેવાનો મતલબ એમ રેડી. પછી બીજું તો શું કહું તમને, મારો તડકો પડે છે જબરદસ્ત. બાજુમાં ભાઈને મેથી વાવે, મેથો, મેથામાં મેથો ના હો, દશા ફરી જાય મેથામાં, વાટવીને કાઢવીને. રેડી. इधर से निकल रहा था मैं, अभी छोड़। આયડા આયડા છે પણ હુકી ગયા છે, કરધણી ને હાકી ગયું લાગે એમ તો કઈ છે નહીં. ઓકે, અને બીજા નંબરમાં હું પણ.